રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે શ્રી કૃષ્ણ ગૌશાળા ખાતે સામાજિક વનીકરણ રેન્જ ધોરાજી દ્વારા ભારત વિકાસ પરિષદ સંસ્થાના સહયોગથી વિનામૂલ્ય રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો ધોરાજી ભારત વિકાસ પરિષદ નામથી સેવાકીય સંસ્થા હંમેશા માટે સેવાના કરી માં અંગ્રેસર હોય છે ત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ધોરાજીમાં ઠેર ઠેર વૃક્ષો વાવવાની કામગીરી ચાલી રહી છે ત્યારે લોકોમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરે એવા હેતુથી ભારત વિકાસ પરિષદ દ્વારા ધોરાજી સામાજિક વનીકરણ રેન્જ દ્વારા વિના મૂલ્યે રોપા વિતરણ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને ઉપસ્થિત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ જણાવેલ હતું કે બાળકોના જન્મ દિવસે લગ્નના સગાઈના દિવસે અને વિવિધ ખુશીના અવસરે એક વૃક્ષ વાવવું જોઈએ આ કાર્યક્રમ ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો સહિત સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહેલ હતા ભારત વિકાસ પરિષદ સંગઠન મંત્રીની જવાબદારી ધોરાજી આજ રોજ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા અને સામાજિક મનીકરણ રેન્જના સંયુક્ત ઉપક્રમે શ્રી કૃષ્ણ ગૌશાળા ધોરાજી ખાતે વિના મૂલ્યે રોપાનું વિતરણ અને ભારત વિકાસ પરિષદ ધોરાજી શાખા દ્વારા રાહત દરે પાંજરાના વિતરણનો આજ કાર્યક્રમ રાખવામાં આવેલ છે આ કાર્યક્રમ થકી શહેરમાં ખૂબ જ વધુ પ્રમાણમાં વૃક્ષોનો ઉછેર થશે અને એકદમ ટ્રી ગાર્ડ રાખીને એને સલામતીપૂર્વક ઉછેર થશે અને એક ધોરાજીને જે લીલું છમ અને હરિયાણી હરિયાળું બનાવવા માટેનો એક આ એક ભારત વિકાસ પરિષદ અને સામાજિક વનીકરણ રેન્જ દ્વારા એક ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે વસ્તુ